છમિછા ગામથી રિક્ષામાં ચાણસ્મા તરફ આવી રહેલા લોકોને અકસ્માત નડ્યો હતો, જેમાં રિક્ષા સાથે કાર અથડાતા એકનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે વધુ એક બાળકને અમદાવાદ ખાતે લઈ જવાતા રસ્તામાં તેનું પણ મોત થયું હતું. બાળકની માતાના કુખમાં રહેલ 8 માસના ભ્રૂણનું પણ મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. રિક્ષા બ્રાહ્મણવાડા નજીક પહોંચતા સામેથી આવતી કાર સાથે અથડાતા રિક્ષા ચાલકના કુટુંબી ભાઈ રમેશભાઈ સોલંકીનું ઘટના સ્થળે મોત થયું હતું અને બાકીના લોકોને ધારપુર લઈ જવાયા હતા, જ્યાંથી અજીતજી ઠાકોર અને તેના પુત્રને અમદાવાદ ખાતે સારવાર માટે રિફર કરાતા પુત્રનું પણ રસ્તામાં મોત થયું હતું. તેમજ એક સ્ત્રીને 8 માસનો ગર્ભ હોવાથી ગર્ભમાં રહેલ બાળકનું પણ મોત થતાં ગર્ભમાં રહેલ મૃત બાળક બહાર કાઢી પત્નીનો જીવ બચાવ્યો હતો. તેમજ રિક્ષા ચાલકને પણ પગે ફ્રેક્ચર થયું હોવાથી પ્રાઇવેટ દવાખાને સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે. રિક્ષામાં સવાર અન્ય દંપતીને પણ સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે ચાણસ્મા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.